ખરજવાને કાયમ માટે દૂર કરવા અપનાવો આ સફળ ઉપાય. જ્યારે પણ ત્વચા સંબંધિત રોગોની વાત આવે એટલે ખંજવાળ, ધાધર અને ખરજવાની બીમારીના નામ તો આવે જ. જો આ બીમારી એકવાર થઈ જાય તો પછી એનાથી પીછો છોડાવવો મુશ્કેલ બની જાય છે. આમાં પહેલાં ધાધર થાય છે અને ત્યારબાદ કાળા ડાઘ પડી જાય છે. આજે હું તમને ખરજવાના ઘરગથ્થુ ઉપાયો વિશે જણાવીશ. જે લોકોને આ સમસ્યા થાય છે તેઓ પરેશાન થઈ જાય છે, કારણ કે મોટા ભાગે એનું કારણ જાણવા મળતું નથી અને બીજું એ છે કે કયા પ્રકારની દવાથી એનો ઈલાજ થશે એનો પણ ખ્યાલ આવતો નથી. ક્યારેક મટી જતું હોય છે તો વળી પાછું થોડા સમય પછી ફરી થાય છે. ચામડી પર ચીરા અને ચાંદા પડી જાય છે. એ જગ્યા પર ખંજવાળ આવે છે. ખંજવાળ વધતી જાય છે અને આજુબાજુ ફોલ્લીઓ થાય છે. ખંજવાળ બહુ જ ખતરનાક હોય છે. તે ચામડી પર ખૂબ જ જલ્દી વિસ્તરે છે. જેમ ખંજવાળ વધે એમ એની પીડા પણ વધે છે. આ સમસ્યા ખાસ કરીને કેમિકલ યુક્ત વસ્તુઓના ઉપયોગથી થાય છે, જેમ કે સાબુ અને ડિટર્જન્ટ વધારે પડતો ઉપયોગ અને પીરિયડ્સની સમસ્યા. એના માટે કબજિયાત પણ કારણભૂત છે. જે લોકોને ધાધર કે ખરજવું હોય તેમના કપડાં પહેરવાથી અને ટોવેલ વાપરવાથી પણ એનો ચેપ લાગી શકે છે. ખરજવા બે પ્રકારના હોય છે, સૂકું ખરજવું અને લીલું ખરજવું. સૂકું ખરજવું ચામડીને સૂકી બનાવી દે છે, એમાં ચિકાશ હોતી નથી, પણ ખંજવાળ ખૂબ જ આવે છે અને ખંજવાળને કારણે ચામડી કાળી પડી જાય છે અને ખરબચડી બની જાય છે. જ્યારે લીલા ખરજવામાં ચામડીમાં ખંજવાળ ફોડલીઓ થઈ જાય છે, ચામડી પરથી ચીકણું પ્રવાહી જેવું નીકળ્યા કરે છે. જ્યાંથી એ નીકળે છે તે ભાગ પણ જરા ઉપસી જાય છે. ઘણીવાર ખરજવું વારસાગત પણ હોય છે. માતા કે પિતાના પક્ષે કોઈને ખરજવું થયું હોય તો દમ કે શ્વાસના રોગની જેમ સંતાનોને પણ તે વારસામાં મળે છે.
આ ખાસ કરીને માથે, ગળે, ઘૂંટણના અંદરના ભાગે, કોણીના અંદરના ભાગે, ગુપ્તાંગ વગેરે જેવી જગ્યાઓએ સામાન્ય રીતે વધુ જોવા મળે છે. ઘણા લોકોને શિયાળામાં ચામડી ખૂબ જ સૂકી થઈ જાય છે, ત્યારે વારંવાર આવું થવાને કારણે એ ખરજવામાં ફેરવાઈ જાય છે. ખરજવાના લક્ષણોમાં ત્વચા પર લાલ દાણા થવા, બળતરા થવી, ખંજવાળ આવવી, લોહી નીકળવું વગેરે જેવા લક્ષણો જોવા મળે છે. ખરજવા માટેના રામબાણ ઈલાજ: શેમ્પૂ, સાબુ અને ડિટર્જન્ટનો બને ત્યાં સુધીમાં ઓછામાં ઓછો ઉપયોગ કરવો. વધારે કેમિકલયુક્ત વસ્તુઓનો ઉપયોગ બંધ કરવો જોઈએ. સ્નાન કર્યા પછી આખા શરીર પર નારિયેળ તેલ અવશ્ય લગાવવું, જેનાથી ચામડી સૂકી નહીં થાય. ચાલો જાણીએ ખરજવાના ઘરગથ્થુ ઉપાયો વિશે. 1. Baking soda. Baking સોડામાં બળતરા વિરોધી ગુણધર્મો રહેલા હોવાથી તે ત્વચાને ઠંડક આપે છે. ઉપરાંત કુદરતી એસિડ જેવું કાર્ય પણ કરે છે, જેનાથી ખરજવામાંથી છુટકારો મળે છે. 2. ઠંડુ પાણી. ઠંડુ પાણી ત્વચા પર જ્યાં ખંજવાળ આવતી હોય ત્યાં રેડવાથી ખંજવાળમાં તરત રાહતનો અનુભવ થાય છે, કારણ કે ઠંડુ પાણી અને ખંજવાળ બંને સમાન ચેતાતંતુમાંથી પસાર થાય છે. 3. લીંબુ. મધ્યયુગથી ત્વચાની સારવાર માટે લીંબુનો પ્રયોગ થતો આવ્યો છે. લીંબુમાં સાઇટ્રિક એસિડ અને એસિટિક એસિડ મોટા પ્રમાણમાં રહેલા છે. એમાં બળતરા વિરોધી ગુણધર્મો રહેલા છે અને તે સોજા સામે પણ રક્ષણ આપે છે. પરંતુ લીંબુના ઉપયોગથી બળતરા પણ થશે. 4. Apple cider vinegar. Apple cider vinegar કીટાણુ પ્રતિરોધક અને ફૂગ પ્રતિરોધક ગુણધર્મો ધરાવે છે અને ખંજવાળને દૂર કરે છે. 5. દરિયાનું પાણી. દરિયાના પાણીથી સ્નાન કરવામાં આવે તો ખરજવાના દર્દી માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે.
6. લીમડાના પાન. ખરજવાથી છુટકારો મેળવવા માટે લીમડાના થોડાક પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી સ્નાન કરવું. દરરોજ લીમડાવાળા પાણીથી સ્નાન કરવું જોઈએ, જેનાથી ખરજવું મટી જશે. 7. દાડમના પાનની પેસ્ટ. દાડમના પાનની પેસ્ટ બનાવીને લગાવવાથી પણ દાદર કે ખરજવામાં રાહત મળે છે. 8. ખારેક અથવા ખજૂરના ઠળિયાને બાળીને તેની રાખ બનાવીને કપૂર અને હિંગ સાથે મિક્સ કરીને ખરજવા પર લગાડવાથી ખરજવું મટે છે. 9. કેળાનો પલ્પ અને લીંબુનો રસ મિક્સ કરીને ધાધરવાળી જગ્યા પર લગાવવાથી રાહત મળે છે. 10. સિંધાલુણમાં ગાજરને પીસીને પેસ્ટ બનાવી તેને નવશેકું ગરમ કરીને ખરજવા પર લગાવવાથી લાભ મળે છે. 11. ખરજવા ઉપર ગાયના છાણનો પાટો બાંધવાથી તેનાથી કાયમી માટે છુટકારો મળે છે. આ પ્રયોગ ખરજવું મટ્યા પછી પણ 10 દિવસ સુધી ચાલુ રાખવો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. તેમજ અમારા વિડીયોને લાઈક, અમારા પેજને ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.